નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગર, જિલ્લો મહેસાણાથી હું હરેશ પ્રજાપતિ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે માતાજીનું પ્રથમ નોરતું છે. આપણે લગભગ બે દિવસ પહેલાંથી ગરબા મૂકવાના શરૂ કર્યા છે. શક્ય એટલા નવરાત્રિ સુધી આપણે ગરબા મૂકીશું, ત્યારબાદ આપણે પદ્ધતિસર શીખવાનું રાગ ફરીથી આપણે સ્ટાર્ટ કરીશું. તો જેમને નોટેશનથી શીખવાની ઈચ્છા હોય તો સ્ક્રીનશોટ ઝડપથી લઈ લો. પહેલાં પહેલા ભાગનો, પછી તરત બીજો ભાગ બતાવીશું, બીજા ભાગનો પણ સ્ક્રીનશોટ લઈ લેજો. અને જેમને નોટેશન સાથેની પીડીએફ ફાઇલો ખરીદવી હોય તો ટોટલ આપણી પાસે સાત પ્રકારની અલગ અલગ પીડીએફ ફાઇલો છે. ગરબાની છે, ત્રણ તાલીના ગરબાની છે, ફિલ્મી ગીતોની છે, લોકગીત, લગ્નગીતની છે, ભજનની છે, ધૂનની છે અને રાગ ભોપાલી આધારિત ગીત, ગરબો, ભજનના નોટેશન છે. દરેક પીડીએફ ફાઇલમાં પંચાવન ગીતો નોટેશન સાથે આવશે, આ રીતના હાથેથી લખેલા. તો જેમણે ખરીદવાની ઈચ્છા હોય તો ચોક્કસ મને વોટ્સઅપ પર મેસેજ કરજો. બીજા સ્ક્રીનશોટમાં તમને મારો વોટ્સઅપ નંબર મળી જશે. ઓકે, આપણો અંતરો છે, અંતરાનો સ્ક્રીનશોટ લઈ લો. નીચે મારો વોટ્સઅપ નંબર લખ્યો છે. તમારો કોઈ પણ પ્રશ્ન હોય, તમને હેલ્પ જોઈતી હોય તો દરેક તમારા પ્રશ્ન માટે મેં અલગથી વિડીયો બનાવેલા છે. ફોર એક્ઝામ્પલ, તાલ સાથે વગાડતા નથી આવડતું તો એનો એક વિડીયો બનાવ્યો છે, જાતે વગાડતા નથી આવડતું એનો એક વિડીયો બનાવ્યો છે, મ્યુઝિક વગાડતા નથી આવડતું એનો વિડીયો બનાવ્યો છે. તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો દરેક પ્રશ્ન માટેનો એક અલગ વિડીયો બનાવ્યો છે. ફક્ત તમારે શું કરવાનું છે, મને વોટ્સઅપ પર મેસેજ કરવાનો છે, તમારો પ્રશ્ન લખવાનો છે અને એ જ વોટ્સઅપમાં હું તમને એની લિંક મોકલી આપીશ. તમે આસાનીથી જોઈ શકો છો. ગમે તો શેર કરવાનો, લાઇક કરવાનો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરવાનો. ઓકે, આવો સ્ટાર્ટ કરીએ. શંખલપુર સોહામણું ખૂબ જ સુંદર મજાનો ગરબો છે. ફક્ત બે લાઈન તમને આવડી જાય. હા, નોટેશનથી તમારે જો શીખવું હોય, જાતે વગાડતા થવું હોય તો એક એનો પણ અલગથી વિડીયો બનાવ્યો છે. મને વોટ્સઅપ પર મેસેજ કરજો ના મળતો હોય તો, કે નોટેશનથી શીખવા માટેનો વિડીયો મોકલી આપો, એટલે હું તમને એને મોકલી આપીશ. તમારે જોઈ લેવાનું, ધ્યાનથી સમજી લેવાનું, એટલે તમને નોટેશનથી વગાડવા માટેનો જે સમય છે એ ખૂબ ઘટી જશે. દસ મહિના થતા હશે તો ચાર મહિનામાં તમે જાતે વગાડતા થઈ જશો, એની મારી ગેરંટી છે. આપણે સાત રીજીકાળીનો લીધો છે. ખૂબ સુંદર ગરબો છે, એકદમ સિમ્પલ છે. બે લાઈન આવડે એટલે આખો ગરબો તમને આવડી જશે. કઈ બે લાઈન? તો પહેલી શંખલપુર સોહામણું રે, આ પહેલી લાઈન. બીજી લાઈન, ક્યાં છે તમારો વાસ મારી બહુચરા. બરોબર, આ બે લાઈન તમને આવડે એટલે આખો ગરબો આવડી જાય. ફક્ત એ ઢાળમાં બીજા શબ્દો આપણે ફિટ કરવાના છે. હવે જો હું તમને સ્થાયી વગાડી દઉં છું, પછી તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવું છું કેવી રીતના આપણે આગળ વધવાનું છે. શંખલપુર સોહામણું રે, ક્યાં છે તમારો, સોરી, ક્યાં છે તમારો વાસ મારી બહુચરા, દીવા બળે છે માના ઘી તણા રે, આઠે પહોર અજવાસ મારી બહુચરા, આઠે પહોર અજવાસ મારી બહુચરા, શંખલપુર સોહામણું રે. આ સ્થાયી સેમ ટુ સેમ અંતરો આવશે. હવે ફક્ત બે લાઈન બરાબર ધ્યાનથી જોઈ લો, ક્યાં ઊભું રહેવાનું છે, ક્યાં લંબાવવાનું છે એ ખાસ ધ્યાનમાં રાખજો. શંખલ પૂર નીરે, મંદ્ર સપ્તકનું શુદ્ધ ની, નીરે સા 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 નીરે શંખલપુર સો, સો માટે બે સ્વરો છે, સાની સો હા, હા માટે બે સ્વરો છે, ધ પ મંદ્ર સપ્તકનું નીચે ટપકાવાળો, મણું ધરે મણું રે, તો આખો શબ્દ સોહામણું રે, બરાબર. શંખલપુર સોહામણું રે, સા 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 ની રે સા ની ધ ધ પ ધરે સા. બીજી લાઈન, ક્યાં છે સા રે ગ, ક્યાં છે, છે માટે બે સ્વરો છે, રે ગ, ક્યાં છે તમારો તમા, હવે મા ઉપર ઠેરાવ છે, થોડુંક લંબાવું છે, તમારો વાસ મારી બહુચરા, વાસ મારી રે સા રે ગ, વાસ મારી બહુચરા, બહુ, બહુ માટે એક જ સ્વર છે રે, બહુચરા, બરોબર. હવે દીવા બળે છે માના ઘી તણા રે, એ પહેલી લાઈનના જેવું છે. દીવા સા સા બળે છે, સાની રે બળે છે, માના સાની માના ઘી, હવે ઘી માટે બે સ્વરો છે, ધ પ ઘી તણા ધરે તણા રે, આઠે આઠે, ઠે માટે બે સ્વરો છે, રે ગ, આઠે પહોર ગ ગ ગ પહોર અજવાસ રે ગ રે સા અજવાસ મારી બહુચરા. બરાબર, સમજી લેજો બરોબર ધ્યાનથી, ગોખવાનું નહીં હંમેશા, અને જેટલું ગોખશો એટલું ભૂલશો, જેટલું સમજશો એટલું સારું યાદ રહેશે. હવે અંતરો જે છે એ વગાડીને બતાવી દઉં છું, સેમ ટુ સેમ છે, ખાલી શબ્દો બદલાય છે. જુઓ, આંધળા આવે છે પોકાર તારે, તો પહેલી લાઈન શંખલપુર સોહામણું રે, સેમ ટુ સેમ, આંધળા આવે છે પોકાર તારે, આવે છે માડીની પાળ મારી બહુચરા, આવે છે માડીની પાળ મારી બહુચરા. થોડુંક વેરિએશન, સ્વરો એના જ છે. જુઓ, આવે આવે છે સારે ગ ગ, આવે વે માટે બે સ્વરો છે અને છે માટે ગ. માડી માડી સહેજ લંબાવું છે. માડીની પાળ મારી રે સારે ગ પાળ મારી બહુચરા, નેત્ર આપો ને નીરખવા રે, નેત્ર આપો ને નીરખવા રે. જુઓ, નેત્ર આપો ને આપો ને ની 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 માટે બે સ્વરો છે, સાની ની ર રે ર માટે પણ બે છે. ની ર ખવા ખવા ઘરે ખવા રે, નેત્ર આપો ને નીરખવા રે, હસતા ને હસતા હસતા સાસા રે હસતા ને ગ હસતા ને રમતા રમતા સોરી રમતા, તા માટે બે સ્વરો છે, રે ગ, રમતા ગ ગ રે ગ જાય મારી બહુચરા. બરાબર. હવે આખો વગાડીને બતાવી દઉં છું, મતલબ કે આખો ગરબો. શંખલપુર સોહામણું રે, ક્યાં છે તમારો વાસ મારી બહુચરા, દીવા બળે છે મના ઘી તણા રે, આઠે પહોર અજવાસ મારી બહુચરા, શંખલપુર સોહામણું રે, આંધળા આવે છે પોકાર તારે, આવે છે માડીની પાળ મારી બહુચરા, નેત્ર આપો ને નીરખવા રે, હસતા ને રમતા જાય મારી બહુચરા, શંખલપુર સોહામણું રે. તમારી સમજ, તમારી બુદ્ધિ, તમારી મહેનત, આ ત્રણનો સમન્વય થશે એટલે સફળતા ચોક્કસ મળશે. પણ સમજવું ખૂબ જરૂરી છે. ફક્ત ફિંગરિંગ ઉપરથી ગોખશો તો નહીં આવડે. તમારો કોઈ પણ પ્રશ્ન હોય, તમને કોઈ મુશ્કેલી હોય કે નોટેશનથી વગાડતા નથી ફાવતું, નોટેશનથી ગોખી નખાય છે અને પછી બીજું જાતે કોશિશ કરવી હોય તો નથી થતું, તો નોટેશનથી સ્વર જ્ઞાન મેળવવા માટે કઈ બાબતોનું ધ્યાન રાખવાનું એનો અલગ વિડીયો બનાવ્યો છે. તમારો કોઈ પણ પ્રશ્ન હોય, લગભગ પચીસ ત્રીસ જાતના પ્રશ્નો તમારા અલગ અલગ છે, એ બધા માટે અલગ અલગ વિડીયો બનાવ્યો છે. એ પ્રશ્ન તમારો મને વોટ્સઅપ પર ઘણા કોમેન્ટમાં લખે છે, કમેન્ટમાં લખશો તો જવાબ નહીં આપી શકું. વોટ્સઅપમાં મારો પર્સનલ વોટ્સઅપ નંબર તમને મેં આપેલો છે નોટેશનની નીચે, એ વોટ્સઅપ પર મને મેસેજ કરજો, તમારો પ્રશ્ન લખજો, હું જવાબમાં તમને તમને મદદમાં લિંક મોકલી આપીશ. નેક્સ્ટ બીજા નોરતે આપણે મળીશું નવા ગરબા સાથે, ત્યાં સુધી આવજો. જય અંબે, જય માતાજી.